પરિચય.
નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર સુધીર પંડ્યા, પ્રાકૃતિક અને યોગ ચિકિત્સક, ફરી પાછો આપની સમક્ષ આવ્યો છું આજના વિષયને લઈને કે જે અત્યારે ફરી પાછું કોરોના પોતાના વાવડ લઈને આવે છે, નવા કેસો દેખાય છે, એને લઈને આપણે શું કરવું અને કઈ રીતે એનાથી બચવું એ બાબત ઉપર આપણે આજે ચર્ચા કરીશું. સૌથી પહેલું તો કોરોનાના નવા કેસો દેખાય છે એટલે સ્વાભાવિક છે આપણને ભય લાગે, કારણ કે આપણે પહેલું વેવ્સ જે હતી એ જોઈ, બીજી વેવ્સ જોઈ અને એની પરિસ્થિતિઓ જોઈ, સ્વાભાવિક છે આપણે ભયભીત થઈ જઈએ. પણ હું આજે વાત કરવાનો છું એ સમસ્યાની વાત નથી કરવી, આપણે સમાધાનની વાત કરવી છે. આપણે એનાથી કઈ રીતે બચી શકીએ, એનાથી કઈ રીતે આપણી જાતને ફરી પાછા ઊભા કરી શકીએ, કદાચ આવ્યો તોય આપણે એને શું કરી અને એમાંથી આપણે મુક્ત થઈ શકીએ, એના વિષય ઉપર વાત કરવી છે. તો સૌથી પહેલાં તો આપણે વાત કરીએ કે કોરોના કઈ હદ સુધી આવવાની સંભાવના છે અત્યારના સમયમાં. તો મારા અનુભવ પ્રમાણે હું એવી વાત કરું કે સરકારશ્રીના પ્રયત્ન પ્રમાણે જે રીતે વેક્સિનેશનની ઝુંબેશ ઉપાડી હતી એમણે અને લોકો સુધી વેક્સિન પહોંચાડી છે ફ્રીમાં, એ જોતાં તમારા શરીરની અંદર વેક્સિનને લઈને એન્ટીબોડીઝ બનેલા છે, એટલે એની સામે લડવાની ક્ષમતા ઓલરેડી આપણી અંદર વધી છે એ વાયરસને લઈને. તો એને વિષયને લગતું ભયભીત થવાની જરૂર નથી. કદાચ એ આવશે તોય નાના મોટા સિમ્ટમ્સ લાવી અને આપણને જલ્દી મુક્ત કરશે, ઓછી દવામાં આપણે સાજા થઈ જશું, બરાબર કે નહીં? અથવા તો ઘરગથ્થુ ઉપચારથી આપણે સાજા થઈ જશું, એટલે એવું ભય રાખવાની જરૂર નથી. એ વિષયને લગતો બીજો મુદ્દો એ છે કે લોકોમાં અવેરનેસ આવી ગઈ. પહેલો વેવ્સ અને બીજો વેવ્સ એણે લોકોને જાગૃત કરી દીધા કે આપણી હેલ્થ કેટલી ઇમ્પોર્ટન્ટ છે અને એને કઈ રીતે મેન્ટેન કરવી અને એમાં તમારો પોતાનો રોલ શું છે દવા સિવાયનો, જેની અંદર જીવનશૈલી, આહાર, વિહાર, મનોવ્યાપાર આ બધું જ આવી જાય છે. તો લોકોમાં એક જાગૃતતા આવી ગઈ છે. એ જાગૃતતાને અનુલક્ષીને લોકો પોતે પોતાની જાતે પોતાને બચાવી શકશે આ રોગ સામે. તો આ બે મુદ્દા ઉપર જોતા આપણને એવું લાગે કે આપણે બહુ ભયભીત થવાની જરૂર નથી. હવે આપણે કોરોના થયા પછી અથવા તો થાય એના માટે શું કામ કરે છે, કઈ રીતે એ થાય છે એના ઉપર વાત કરીએ તો કોરોના થવાની અંદર સૌથી મોટું કારણ છે તમારી રોગ પ્રતિકારક ક્ષમતા. જે વ્યક્તિની રોગ પ્રતિકારક ક્ષમતા સારી હશે એનામાં એ આવશે નહીં અથવા તો આવશે તો ખૂબ ઝડપથી મટશે, એના શરીરમાં એનું નુકસાન બહુ ઓછું થશે. કારણ કે આપણે જોઈએ છીએ કોરોનાને લગતું અલગ અલગ આપણા શરીરના સિસ્ટમ ઉપર અલગ અલગ પ્રભાવ કરે છે, બરાબર કે નહીં? હૃદય ઉપર ડી ડાયમર વધી જાય છે, એટેકના ચાન્સીસ વધી જાય છે. તો આપણે જેટલું એને આપણા લાઈફસ્ટાઈલથી, આહાર વિહાર અને મનોવ્યાપારથી મેન્ટેન કરતા હશું અને આપણી રોગપ્રતિકારક ક્ષમતાને સારી રાખતા હશું તો એનાથી બચી જશું અથવા તો જલ્દી ઊભા થઈ જશું, એમાંથી મટી જશે. તો આ વિષયમાં સૌથી પહેલી વાત કરીએ તો આહાર.
આહાર એ આપણા શરીરનું મુખ્ય ઘટક છે. એમાં આહારમાં આયુર્વેદે એવું કીધેલું છે કે અન્નાદ ભવંતી ભૂતાની, અનાજ એ સંસારના તમામ જીવોને નવું બનાવનારું તત્વ છે. એટલે આપણા શરીરની અંદર નવા સેલ બનવાની પ્રક્રિયાનું કન્સ્ટ્રક્શન મટીરિયલ એ આપણો ખોરાક છે. તો આપણે ખોરાક કયા પ્રકારનો લઈએ છીએ, કયા સમયમાં લઈએ છીએ, કઈ રીતે લઈએ છીએ એ બહુ મહત્ત્વનું છે. તો મારું સમાજ સુધી કહેવાની વાત એ છે કે શુદ્ધ અને સાત્વિક ખોરાક, સુપાચ્ય ખોરાક લો, જે જલ્દી પચી જાય, બરાબર કે નહીં? તમારું શરીર તમારા ખોરાકને પચાવવા માટે પોતાની શક્તિ વાપરે છે. તો જેટલો સુપાચ્ય અને સાત્વિક ખોરાક લેશો તો એ જલ્દી પચી જશે. એ જલ્દી પચી જશે તો તમારા ખોરાકને પચાવવા માટે જે તમારે શક્તિ વાપરવાની છે એ બચશે અને એ શક્તિ તમારા શરીરમાં રિપેરિંગનું કામ કરશે, તમારા શરીરમાં રોગ પ્રતિકારક ક્ષમતાનું કામ કરશે. તો આપણે આવા વાયરસવાળા રોગોથી બચી શકશું. માત્ર કોરોના નહીં, ઘણા બધા રોગોની વાત છે આ. તો શુદ્ધ અને સાત્વિક ખોરાક લ્યો. બીજું સૌથી મોટો રોલ છે પાણીનો. લોકો ભૂલ, 99% લોકો પાણી પીવાની બાબતમાં ભૂલ કરે છે. આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન એવું કહે છે કે 75%, 73%, 73 to 75% આપણે પાણીથી બનેલા છે. આપણા શરીરમાં વોટર એલિમેન્ટ છે. તો આ વોટર એલિમેન્ટ ઉપર આપણું ફોકસ જ નથી, આપણું ખોરાક ઉપર જેટલું ફોકસ છે, બરાબર કે નહીં? આપણે વ્યસનો તરફ છીએ. જે લોકો વ્યસન કરે છે એ વ્યસનને કારણે એના તરફ એને નોર્મલ લાગે છે, પણ પાણી તરફનું ફોકસ નથી એની અંદર. તો 73% આપણું બોડી પાણીથી બનેલું છે, તો પાણી ખૂબ પીવો. સર, એક દરેક વ્યક્તિની જીવનશૈલી અને એની કાર્ય પદ્ધતિ પ્રમાણે જુદું જુદું છે દરેકને કેટલું પાણી પીવું એ બાબતમાં. તો જે લોકો એર કન્ડિશનમાં વધારે રહેતા હોય, જેનો શારીરિક શ્રમ ઓછો છે, એણે થોડુંક ઓછું પાણી પીવું જોઈએ. પણ જે લોકોનો શારીરિક શ્રમ વધારે છે, જે લોકોને મહેનતવાળું કામ છે, એ લોકોએ ખૂબ પાણી પીવું જોઈએ. અંદાજિત એવરેજ હું એવું કહું તો 3થી 4 લીટર મિનિમમ 24 કલાકમાં તમારા શરીરમાં પાણી જવું જોઈએ. બીજું, બ્રહ્મસૂત્રની અંદર કીધું છે કે સાતમી આહુતિમાંથી જલમાંથી પુરુષની ઉત્પત્તિ થઈ છે. તો જલ એ આપણું જીવન છે, તો પાણીમાંથી જ આપણી ઉત્પત્તિ થઈ છે, એટલે પાણી ઉપર વધારે ધ્યાન દેવું જોઈએ કે એને પ્રોપર માત્રામાં લ્યો. નવશેકું પાણી દવા તરીકે કામ કરે છે. નવશેકું પાણી ઇમ્યુનિટી પાવરને વધારે છે, એટલે જૈન લોકોને ધાર્મિક જગ્યામાં નવશેકા પાણીનો, ગરમ પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. કહેવત છે કે પીવા માટે નવશેકું પાણી અને નાહવા માટે ઠંડુ પાણી એ આરોગ્યપ્રદ છે. તો આ વિષયને ધ્યાનમાં રાખી અને આપણે એને અનુસરીએ. બીજો મુદ્દો છે આપણા ખોરાકની અંદર એવી ટિપ્સ છે, આપણા રસોડામાં 75% દવાઓ પડી છે કે જે આપણને આ કોવિડની સામે રક્ષણ આપી શકે, અથવા તો નાનું મોટું ઇન્ફેક્શન આપણા રસોડામાંથી જ આપણે એને મટાડી શકીએ છીએ. તો એ વિષયને અંતર્ગત હું એવું કહું કે હળદર એ આપણું મોટું હથિયાર છે, બેસ્ટ એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીસેપ્ટિક છે. તો હળદરનું સેવન રાખો, દિવસમાં મિનિમમ એકવાર ગરમ પાણી સાથે એક ચમચી હળદરનો ઉપયોગ કરો. બીજું આપણું ખોરાકની અંદર છે મેથી. મેથી એ એવું કહેવાય છે કે આયુર્વેદનું સ્ટીરોઇડ છે, બરાબર ને? વાયુનું શમન કરે છે અને એ પણ રોગ પ્રતિકારક ક્ષમતા વધારે છે. તો પલાળેલી મેથી 8થી 10 દાણા દરરોજ સવારમાં લેવા જોઈએ દરેક વ્યક્તિએ. તુલસી આપણા ઘરના આંગણે છે અને આપણા ઋષિમુનિઓ બહુ સમજદાર હતા કે ઘરના આંગણે ધાર્મિક દ્રષ્ટિએ તુલસી વાવવી. તો તુલસીનો છોડ એ આપણા ઘરની આજુબાજુ વાતાવરણને પણ એવું કહેવાય કે સ્ટરીલાઇઝ કરી દે છે, હવામાનને સ્ટરીલાઇઝ કરે છે. એ 24 કલાક ઓક્સિજન આપે છે, તો એ વાયરસ આવવાની સંભાવના રહેતી નથી. રોજ 5 પાન તુલસીના ગળી જઈએ આપણે તો એનાથી પણ આપણી રોગ પ્રતિકારક ક્ષમતા વધે છે. ગ્રીન ટી, જે અત્યારમાં સમાજમાં માહોલ છે, અલગ અલગ કંપનીઓ અલગ અલગ પ્રકારની ગ્રીન ટી બનાવે છે, એ ગ્રીન ટીનો ઉપયોગ કરો. ગ્રીન ટી પણ બહુ સારું એન્ટીઓક્સિડન્ટ છે અને આપણને નાના મોટા ઇન્ફેક્શન સામે સારું એવું રક્ષણ આપે છે અને મટાડે છે પણ. તો આ થઈ આહારની બાબતમાં વાત. આહારમાં થોડીક વાત બીજી કરીએ તો ખૂબ ચાવીને અને ભૂખ હોય એના કરતાં થોડુંક ઓછું જમો, જેથી કરીને તમારા ખોરાકને પચવા માટે સમય મળે અને જલ્દી પચી જાય. એમાંથી પૂરેપૂરું પોષણ મેળવી અને આપણા શરીરની અંદર રોગ પ્રતિકારક ક્ષમતાને આપણે વધારી શકીએ છીએ. બીજો મુદ્દો છે વિહાર, આપણી લાઈફસ્ટાઈલ એ બહુ મહત્ત્વની છે. આપણા શરીરની અંદર એક ઓર્ગન ક્લોક ગોઠવાયેલી છે જે પ્રકૃતિ પ્રમાણે તાલમેલ કરીને ચાલે છે. ઉદાહરણ આપું તો આપણને કેમ રાત્રે જ ઊંઘ આવે છે, કેમ બપોરે 12 વાગે આપણે સૂઈએ, અરે રાત પડે છે ને ત્યારે જ ઊંઘ આવે છે, આપણને કેમ સવારે પેટ સાફ કરવાની હાજત મોટાભાગના લોકોને સવારે થતી હોય છે. તો પ્રકૃતિ એક ઓર્ગન ક્લોક ગોઠવેલી છે, એ ઓર્ગન ક્લોકને આપણે ફોલોઅપ કરીએ અને એના પ્રમાણે જો આપણી લાઈફસ્ટાઈલ બનાવીએ તો એ આપણને વધુ લાભ આપશે અને આપણી રોગ પ્રતિકારક ક્ષમતા વધારશે, જેથી કરીને નાના મોટા ઇન્ફેક્શન કે કોરોના જેવા સમયમાં તમે ખૂબ સારો ફાયદો મેળવી શકશો. તો સમયસર સૂવું, સમયસર ભોજન લેવું, સમયની પ્રમાણે માત્રામાં ભોજન લેવું અને આપણા કુદરતી વેગોને રોકવા નહીં, બરાબર કે નહીં? તો આનો ખાસ ધ્યાન રાખવું. જીવનશૈલીની બાબતમાં મુખ્ય બીજો મુદ્દો છે એ છે વ્યાયામ, બરાબર ને? અત્યારની આપણી લાઈફસ્ટાઈલ કહેવાય ને કે શારીરિક શ્રમ વગરની છે. ગેજેટના કારણે સ્કૂટર લઈને તરત જતા રહીએ છીએ, ચાલવાનું ઓછું છે, બરાબર? બેઠાડું જીવન છે આપણું કામ, ખુરશી, ટેબલ અને એર કન્ડિશનમાં બેસવાનું. તો વ્યાયામ બહુ મહત્ત્વનો છે આપણી રોગ પ્રતિકારક ક્ષમતા વધારવા માટે. તો વ્યાયામ કરવાથી આપણી લિમ્ફોટિક સિસ્ટમ એક્ટિવેટ રહે છે અને એ આપણા રોગપ્રતિકારક ક્ષમતા માટે ખૂબ જરૂરી સિસ્ટમ છે આપણા શરીરની અંદર. તો લિમ્ફ નોડ્સને એક્ટિવેટ રાખવા માટે વ્યાયામ કરવો જોઈએ. હવે પર્ટિક્યુલર વ્યાયામ કરીએ તો એમાં મારી દ્રષ્ટિએ યોગ શ્રેષ્ઠ વસ્તુ છે, કારણ કે એ આપણા ભારતીય સંસ્કૃતિની જૂની પરંપરા અને અનુભવ સિદ્ધ છે. જેથી કરીને ઋષિમુનિઓ એક સાયન્ટિસ્ટ હતા, એમણે જે પદ્ધતિ આપી છે એ તદ્દન વૈજ્ઞાનિક છે. તો યોગ અને પ્રાણાયામને ખાસ મહત્ત્વ આપો. સવારમાં ઉઠી અને વહેલા ઉઠવાથી ઓક્સિજનની માત્રા વાતાવરણમાં વધારે હોવાથી આપણા શરીરની અંદર ઓક્સિજન ભરપૂર માત્રામાં જશે.
જેમ દિવસ જતાં તડકો થાય, લોકો જાગે અને પોલ્યુશન વધવાથી એ વાતાવરણમાંથી ઓક્સિજનની માત્રા ઓછી થઈ જાય, કાર્બનની માત્રા વધી જાય છે. તો એવો કાર્બનવાળો ઓક્સિજન લેવાથી આપણી રોગ પ્રતિકારક ક્ષમતા ઘટે છે. તો સવારમાં ઉઠી અને ઊંડા શ્વાસ લો, પ્રાણાયામ કરો. પ્રાણાયામની અંદર હું સજેસ્ટ કરીશ તો ભ્રામરી, કપાલભાતી, ભસ્ત્રિકા અને અનુલોમ વિલોમ પ્રાણાયામ. આ ત્રણ પ્રાણાયામ ખૂબ કારગર નીકળે છે. એ તમારી ખાલી શારીરિક ક્ષમતાને નહીં, માનસિક ક્ષમતાઓને પણ વધારે છે, બરાબર ને? એટલે તમે ખૂબ યોગની અંદર ધ્યાન આપો અને કસરત ઉપર ફોકસ કરો. સવારમાં વહેલા ઉઠીને 1 કલાક તમારા માટે કાઢો, મોર્નિંગ વોક કરો, સવારમાં ચાલવા જાઓ, જેથી કરીને તમારી રોગ પ્રતિકારક ક્ષમતા સારી રહેશે. વિહારની બાબતમાં બીજી એક વાત કરીએ તો સૂર્ય નમસ્કાર. સૂર્ય નમસ્કાર વર્લ્ડની બેસ્ટ એક્સરસાઇઝ છે અને દરેક વ્યક્તિ કરી શકે એવું છે. હા, નાના મોટા કમરના દુખાવા કે ડોકના દુખાવા હોય, મણકાની તકલીફ હોય, એને ડૉક્ટરની સલાહ લઈને કરવી. પણ સૂર્ય નમસ્કાર એક શ્રેષ્ઠ વસ્તુ છે જેને આપણે આપણા જીવનમાં અનુસરવાથી ખૂબ સારો લાભ મળે છે. અને ચોથો મુદ્દો કહું તો આતપ સેવન. સૂર્યનું સેવન કરો. તડકાની અંદર વિટામિન ડી છે અને ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ તત્વો આપણા શરીરમાં જનરેટ કરે છે સૂર્યનો તાપ લેવાથી. આપણું શરીરનું મણિપુર ચક્ર એ આપણું રડાર છે શરીરનું, કે જે બહારના અગ્નિ તત્વને આપણા અંદરના અગ્નિ તત્વ સાથે કનેક્ટ કરે છે. તો સૂર્યનું સેવન કરવાથી, સૂર્યનો તાપ લેવાથી આપણી રોગ પ્રતિકારક ક્ષમતા વધશે, બરાબર કે નહીં? તો એને ધ્યાન રાખો, આતપ સેવન કરો અને ઓછામાં ઓછા કપડાં પહેરીને સવારનો કુમળો તડકો લો, જેથી કરીને આપણને તડકો પણ વધારે ન લાગે ઉનાળામાં અને પૂરેપૂરો લાભ મળે. ત્યાર પછી આપણે વાત કરીએ સૌથી મોટો મુદ્દો મનોવ્યાપાર, માનસિકતા. આપણા શરીરની અંદર રોગ પ્રતિકારક ક્ષમતા વધારવા માટે સકારાત્મક ચિંતન, ચિંતા, તણાવ અને એનાથી દૂર રહેશો તો તમે સારામાં સારી રોગ પ્રતિકારક ક્ષમતા વધારી શકશો. વિજ્ઞાન એવું કહે છે કે સકારાત્મક ચિંતન અને હંમેશા ક્રોધથી કે આપણા માનસિક રોગોથી દૂર રહેવાથી આપણા શરીરની અંદર એવા રસાયણો બને છે કે જે તમારી રોગ પ્રતિકારક ક્ષમતાને વધારે છે અને એ આપણા શરીરની અંદર એક પુષ્ટબળ અને આપી અને અનેક રોગો સામે રક્ષણ આપે છે. તો મન એ આપણું બહુ મહત્ત્વનું કારણ છે. આપણે ઘણી વખત ભયભીત થઈ જઈએ છીએ તો એની જાતે સ્વેટિંગ થવા માંડે છે, આપણા હાથ પગ ધ્રુજવા માંડે છે, આપણા શરીરમાં આપણે શક્તિહીનતા અનુભવીએ છીએ. તો એ અચાનક ક્યાંથી થયું? પ્રક્રિયા તો મનમાં થઈ છે, પણ આપણા શરીર ઉપર એનો પ્રભાવ પડે છે. તો શરીર અને મન બંને જોડાયેલું છે. તો એ બંને ઉપર આપણે ધ્યાન, એકલા શરીર ઉપર ધ્યાન દેશું તો પણ એ આરોગ્ય નહીં મળે, એ રોગ પ્રતિકારક ક્ષમતા નહીં મળે. તો આપણા મન એના ઉપર ફોકસ કરવું જરૂરી છે. એના માટે સૌથી મોટું હથિયાર છે યોગની અંદર તમારું ધ્યાન. પ્રાણાયામ કર્યા પછી રોજ 10-15 મિનિટ ધ્યાન કરવાનું રાખો.
શુદ્ધ અને સાત્વિક ખોરાક લેશો તો અન્ન એવું મન એવું કહેવાય છે, તો તામસિક વિચારો નહીં આવે, આપણે માનસિક રોગોથી દૂર રહેશું. તો આટલા મુદ્દાઓને ધ્યાનમાં રાખશો તો ભયભીત થવાની જરૂર નથી, તમારે કોરોના સામે ડરવાની જરૂર નથી, ભયને કાઢી નાખો. આપણો અનુભવ મોટો છે, આપણે બે વેવ્સમાં જીતીને આવ્યા છીએ, તો આ તો બહુ નાની વેવ્સ છે, હજી કદાચ નાના મોટા કેસ આવતા હશે, તો એની સામે ભયભીત થઈને કંઈ કરવાની જરૂર નથી. બીજો મુદ્દો એક ખાસ કે સોશિયલ ડિસ્ટન્સિંગ રાખો, શક્ય હોય ત્યાં સુધી ટોળામાં ન જાઓ, બરાબર? સમૂહ હોય ત્યાં અવોઇડ કરો. માસ્ક પહેરો, બીવાની જરૂર નથી પણ પ્રિકોશન્સ માટે માસ્ક પહેરો. દિવસમાં એક બે વાર, અરે સોરી, દિવસમાં એક વાર હંમેશા નસ્ય કર્મ કરો. નાકમાં તલના તેલનું, ગાયના ઘીનું અથવા તો એરંડિયાને ઇનડાયરેક્ટલી ગરમ પાણીથી ગરમ કરી 5-5 10-10 ટીપા નાખી 10 મિનિટ સુવો. એ તમારા, કારણ કે કોરોના હંમેશા જાય છે વાયરસ એ આપણા શરીરમાં નાક દ્વારા કે મોઢા દ્વારા, બરાબર કે નહીં? તો નસ્ય કરવાથી એનાથી તમે બચી જશો. ત્રીજી વાત કે હંમેશા મોઢા ઉપર હાથ લગાડો કે કાંઈ પણ ખાવાનું પીવાનું કરો, જ્યાં તમારા હાથનો ઉપયોગ મોઢા સુધી આવતો હોય ત્યાં હંમેશા હાથ ધોઈ, જે આપણે પહેલા વેવ્સમાં શીખી ગયા છે કે કેવી રીતે હાથ ધોવા, એ પદ્ધતિ હાથ ધોઈ અને તમારા રસોડામાં ખાદ્ય પદાર્થોને અડો અને મોઢામાં કોઈ વસ્તુ નાખો અથવા તો મોઢા ઉપર તમે હાથ અડાડો, જેથી કરીને તમારો વાયરસ તમારા નાક દ્વારા કે મોઢા દ્વારા શરીરમાં નહીં જાય. આટલા મુદ્દાઓને ધ્યાન રાખો અને ભયભીત થવાની જરૂર નથી, જાગવાની જરૂર છે. આપ સૌ સ્વસ્થ રહો એવી શુભેચ્છા સાથે અસ્તુ.